ગાંધીનગર ખાતે સચિવાલયમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની અધ્યક્ષતામાં કેબિનેટ બેઠક યોજાઈ હતી, જેમાં રાજ્ય સરકારના કર્મચારીઓ માટે મોટા નિર્ણયો લેવાયા છે. કેબિનેટ બેઠક બાદ પ્રવક્તા મંત્રી ઋષિકેશ પટેલ એ પત્રકાર પરિષદ યોજી હતી, જેમાં જગદીશ વર્મા અને બચુ ખાબડ હાજર રહ્યા, જેમાં તેમણે કેબિનેટના મહત્ત્વના નિર્ણયોની હેરાત કરી છે. એનો બે હજાર પાંચ સર કર્મચારીઓને જૂની પેન્શન યોજના નો લાભ મળશે તેવી રાજ્ય સરકાર દ્વારા સત્તાવાર જાહેરાત કરવામાં આવી છે. સાઠ પોઈન્ટ બે પાંચ ચાર નિર્ણય લીધો છે. આ સિવાય કર્મચારીઓને સાતમા પગારપંચનો પણ હવે નિર્ણયોની જાહેરાત કરી છે. બે હજાર પાંચ સરકારના કર્મચારીઓને જૂની પેન્શન યોજના નો લાભ મળશે તેવી રાજ્ય સરકાર દ્વારા સત્તાવાર જાહેરાત કરવામાં આવી છે. સાઠ પોઈન્ટ બે પાંચ ચાર મિલિયન્સ ડી ડોલારેસ નિર્ણય લીધો છે. આ સિવાય કર્મચારીઓને સાતમા પગારપંચનો પણ હવે લાભ મળશે. રાજ્ય સરકારના પ્રવક્તા મંત્રી ઋષિકેશ પટેલે આ અંગે માહિતી આપી છે. જલસો બે હજાર પાંચ પહેલાના કર્મચારીઓને મળશે નો લાભ. ઋષિકેશ પટેલ પ્રવક્તા મંત્રી ઋષિકેશ પટેલે પ્રેસ કોન્ફરન્સ કરીને જણાવ્યું કે આજે રવિવાર મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ દ્વારા એક નિર્ણય લેવામાં આવ્યો છે, જેમાં ગુજરાત સરકાર દ્વારા રાજ્ય સરકારના વિવિધ કર્મચારી મંડળોની રજૂઆતો સાંભળી હતી. સાઠ હજાર બસો ચોપન કર્મચારીને સીધો ફાયદો થાય તે માટે નિર્ણય વાયો છે. તારીખથી જેઓ નોકરી લાગ્યા હતા એમને પાંચ વર્ષનો લાભ ના મળતો હોવાનમ લખ્યા છતાં પણ આવા કર્મચારીઓની નિમણૂકો ડેલસો હતી અને પાછળથી કાયમી થયા હતા તેમને જૂની પેન્શન યોજના નો લાભ આપવાનો નિર્ણય કર્યો છે. નિયમિત નિમણૂક થઈ ગઈ હોય કે નિમણૂક પ્રક્રિયા ગઈ હોય એને આ લાભ મળશે. આ કર્મચારીઓને જૂની પેન્શન યોજનાનો લાભ મળશે. ચાર તેમને ઉચકમૂસ આપવામાં સ્વીકારવામાં અ રૂપિયાનો ચાર શાતાજી મંદિર બાકી રહી ગયા. કમિટી બેસી ખૂબ ઝડપથી નિર્ણય લેવાની સૂચના હતા. એમને પાંચ વર્ષનો લાભ ના મળતો હોવાનું લખ્યા આમ છતાં પણ આવા કર્મચારીઓની નિમણૂક થઈ હતી અને પાછળથી કાયમી થયા હતા તેમને જૂની પેન્શન નો લાભ આપવાનો નિર્ણય કર્યો છે. નિયમિત નિમણૂક થઈ ગઈ હોય કે નિમણૂક પ્રક્રિયા ગઈ હોય એને આ લાભ મળશે. આ કર્મચારીઓને જૂની પેન્શન યોજનાનો લાભ મળશે. તેમને ઉચક મુસાફરી ભથ્થું સાતમા પગારપંચ પ્રમાણે આપવામાં આવશે. તાત્કાલિક સ્વીકારવામાં આવેલ મુદ્દાઓથી સરકારને બસો કરોડ રૂપિયાનો બોજો પડશે. હવે જે બાકીના મુદ્દા બાકી રહી ગયા છે, જે આગળ વધારે અભ્યાસ કરી કમિટી બેસી ખૂબ ઝડપથી નિર્ણય લેવાની સૂચના આપવામાં આવી છે. ઋષિકેશ પટેલે જણાવ્યું કે આનું ભારણ કેટલું એ તે નક્કી નથી, પણ એનો પરિપત્ર સરકાર જલ્દી કરશે. ફિક્સ પે મુદ્દે મંત્રીએ જણાવ્યું કે ફિક્સ પેન ઓ કોર્ટમાં મુદ્દો છે તેનો આપવામાં આવશે. તાત્કાલિક અસરથી સ્વીકારવામાં આવેલ મુદ્દાઓથી સરકારને બસો કરોડ રૂપિયાનો બોજો પડશે. હવે જે બાકીના મુદ્દા બાકી રહી ગયા છે, જે આગળ વધારે અભ્યાસ કરી કમિટી બેસી ખૂબ ઝડપથી નિર્ણય લેવાની સૂચના આપવામાં આવી છે. ઋષિકેશ પટેલે જણાવ્યું કે આનું ભારણ કેટલું એ તે નક્કી નથી, પણ એનો પરિપત્ર સરકાર જલ્દી કરશે. ફિક્સ પે મુદ્દે મંત્રીએ જણાવ્યું કે ફિક્સ પેન ઓ કોર્ટમાં મુદ્દો હેતેનો.